હેલો વિદ્યાર્થી મિત્રો, મજામાં હશો? આજે આપણે ધોરણ ત્રણ કમ્પ્યુટર પરિચય વિષય એનું પ્રકરણ એક કમ્પ્યુટર શું છે એના વિશે ભણીશું. કમ્પ્યુટર શું છે? કમ્પ્યુટર એક યંત્ર છે, એટલે કે મશીન છે, ઇલેક્ટ્રોનિક યંત્ર છે. એટલે તે શું કામ લાગે છે? તો તે લેખન એટલે કે લખવા માટે, ચિત્રકામ કરવા માટે, ગણતરી કરવા માટે, રમતો રમવા એટલે કે ગેમ રમવા માટે, સંગીત સાંભળવા માટે તેમજ કાર્ટૂન તથા ફિલ્મો, ચલચિત્ર વગેરે જોવા માટે ઉપયોગ થાય છે. બરાબર. તેના કેટલાક લક્ષણો છે. તે ખૂબ ઝડપથી કામ કરે છે. તે ઝડપથી કામ કરે છે, માણસ કરતાં અનેક ગણી ઝડપથી. તે ભૂલ કરતું નથી. માણસ ભૂલ કરી દે છે પણ બાકી કોમ્પ્યુટર કરતું નથી. આપણું કામ સહેલું બનાવે છે, એટલે કે જે આપણે કામ કરીએ છીએ એ આપણા કામને વાર લાગે છે, એ ઝડપથી કરીને આપણા કામને ઓછા ટાઈમમાં કરી આપે છે. તે ઘણું બધું યાદ રાખી શકે છે. આપણે એક વખત વાંચીએ છીએ, લખીએ છીએ, કેટલી વાર પછી યાદ કરી શકીએ છીએ. જ્યારે એને એક વખત લખીને સેવ કરી દીધા પછી તે ભૂલતું નથી. તમે ડિલીટ કરી દો તો એ ડેટા જતા હોય છે, માહિતી નાશ પામતી હોય છે. ખૂબ લાંબા સમય સુધી કામ કરવા છતાં તે થાકતું નથી. આપણે અમુક કલાક કામ કર્યા પછી થાકી જઈએ છીએ, જ્યારે કોમ્પ્યુટર પોતે ક્યારેય કંટાળતું નથી. અને તે ખૂબ જટિલ ગણતરી ઝડપથી કરી શકે છે. એટલે કે જટિલ એટલે કે બહુ અઘરી ગણતરીઓ છે. અમુક લેવલ પછીના સરવાળા, બાદબાકી, ગુણાકાર આપણે નથી કરી શકતા, જ્યારે કોમ્પ્યુટર કરી આપે છે. આવું છે. હવે આ તમે આ ચિત્રો જુઓ છો, આ ચિત્રોની અંદર તમને દેખવા મળશે. તો મિત્રો, આ શું છે? આ ટીવી જેવું દેખાય છે, જે એલસીડી મોનિટર છે. શું છે? મોનિટર છે. પછી આ બધા એના ભાગો છે કોમ્પ્યુટરના. આ બીજું શું છે? આ બાજુમાં દેખાય છે સીપીયુ છે. શું છે? સીપીયુ છે. એની બાજુમાં અહીંયા નીચે દેખાય છે કીબોર્ડ છે. આ કાગળ ફસાવેલો છે એવું દેખાય છે, એ મશીનનું નામ શું છે? તેનું નામ છે પ્રિન્ટર છે. અને બાજુમાં એક છૂટું પડેલું નાનું ડિવાઇસ છે, નાનું સાધન છે, એનું નામ શું છે? તો માઉસ છે. શું છે? માઉસ. અને આ સ્પીકર તો આપણે બધા દેખતા ઓળખી જઈએ છીએ કે આ સ્પીકર છે. આટલા ભાગો જ્યારે ભેગા થાય અને બધા એકત્ર ભેગા થઈને એકી સાથે ચાલે ત્યારે તે કોમ્પ્યુટર કહેવાય. કોઈક ભાગ છૂટો પડી ગયો તો કોમ્પ્યુટર કામ કરી શકે નહીં. માન લો સીપીયુ છે, આ છે, આ ના હોય તો કોમ્પ્યુટર નહીં ચાલે. માન લો આ મોનિટર ના હોય તો નહીં ચાલે. માન લો કીબોર્ડ નથી તો હું કોમ્પ્યુટર નહીં વર્ક કરી શકું, એના પર કામ નહીં કરી શકું. આવું છે.
આ કોમ્પ્યુટરના મેં વાત કરી, કોમ્પ્યુટરના કેટલાક ભાગો છે અહીંયા તમને દર્શાવવામાં આવ્યા છે. કોમ્પ્યુટરના કેટલાક ભાગો કેટલા છે? તો કોમ્પ્યુટરના કુલ છ ભાગો બતાવ્યા છે. એક મોનિટર, બીજું કીબોર્ડ, ત્રીજું માઉસ, ચોથું સીપીયુ, પાંચમું પ્રિન્ટર અને છઠ્ઠું સ્પીકર. આમ તો સ્પીકર ના હોય ચાલી જાય, પણ મુખ્યત્વે જોવા જઈએ તો ચાર ઇમ્પોર્ટેડ હોય છે. કયા કયા? કે મોનિટર, કીબોર્ડ, માઉસ ને સીપીયુ. આ ચાર ઇમ્પોર્ટેડ હોય છે. ચાર વગર સહેજ પણ નથી ચાલતું. પ્રિન્ટર તમે પાછળથી લાવીને જોડવું હોય તો જોડી શકો છો. સ્પીકર એ એના પછી જોડવું હોય તો જોડી શકો છો. આ મરજિયાત જેવા જ છે. બાકી આ ચાર ભાગ છે, ચાર ભાગ એ ફરજિયાત જોઈએ છે. મોનિટર વિશે દેખીએ. મોનિટર એ ટીવીના પડદા જેવું દેખાય છે. આપણે ટીવી ઘરે દેખતા હોઈએ છીએ એવું જ દેખાય છે. તેને શું કહેવાય છે? તેને વીડીયુ એટલે કે શું કહે છે? વીડીયુ. એનું પૂરું નામ શું છે મિત્રો? વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. એટલે કે કમ્પ્યુટરની અંદર જે દેખાય છે એને વિઝ્યુઅલ કરે છે, બહાર સામેવાળાને દર્શકને દેખાડવાનું કામ કરે છે, એવું ડિસ્પ્લે ધરાવે છે. એવો એક ભાગ છે. યુનિટ એટલે કે એવો એકમ છે જેને વીડીયુ કહે છે. અંદરની માહિતીને બહાર દેખાડવા માટેનો એક એકમ છે જેને વીડીયુ કહે છે, વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. કારણ કે કીબોર્ડ વડે તમે જે કંઈ લખો છો તે બધું મોનિટર પર દેખાય છે. મેં વાત કરી મિત્રો કે આ કીબોર્ડ છે, માઉસ છે, એના પર તમે કંઈ પણ કરશો કે જે કંઈ લખશો એ બધું જ બહાર દેખાય છે. ક્યાં દેખાય છે? વીડીયુ એટલે કે મોનિટર પર. આ અહીંયા દેખાશે, મોનિટર પર દેખાતું હોય છે. અહીંયા મેં એરો કરેલો છે, આ બાજુ છે એ મોનિટરની જમણી બાજુ છે, આ બાજુ છે એ મોનિટરની ડાબી બાજુ છે. આવું કેમ કહું છું એ આગળ હું તમને સમજાવીશ. તેના પર તમે કાર્ટૂન ફિલ્મો, ચલચિત્રો જોઈ શકો છો. હવે વાત આવી કીબોર્ડની. કીબોર્ડ આમ નામ પરથી જ ખબર પડે છે. કી એટલે શું થાય મિત્રો? તો કી એટલે ચાવી થાય. શું થાય? ચાવી થાય. કીબોર્ડ પર ઘણી બધી કી આવેલી હોય છે. તેનો ઉપયોગ કરીને આપણે જે કંઈ બધું ટાઈપ કરવું હોય એ ટાઈપ કરી શકીએ છીએ, જે મોનિટર પર દેખાય છે. હવે આ એબીસીડી તમને જે દેખાય છે અહીંયા, આ બરાબર, આ એબીસીડી છે એ કયા પ્રકારના અક્ષરો કહેવાય? આલ્ફાબેટિકલ એટલે કે એબીસીડીવાળા. એ હમણાં આગળ જતાં દેખીશું. હું આખું આ કીબોર્ડ સમજાવીશ. કીબોર્ડ તો આમ તો સમજવું બહુ વધારે વાર લાગે એવી છે. અંકો લખવા માટેની જે કી હોય એને શું કહેવાય છે? નંબર કી. શું કહેવાય છે? નંબર કી. મેં હમણાં વાત જમણી બાજુ હતી ન્યુમેરિકલ કી કહેવાય એને, ગણતરી માટેની. અને જે મેં હમણાં લેટર કીની વાત કરું છું, આ અહીંયા અક્ષરો, શબ્દો, વાક્યો લખવા માટે જે વપરાય છે કીનું નામ શું છે? લેટર કી એટલે કે એબીસીડી.
કેપિટલમાં જ ઉપર લખેલી હોય છે કીબોર્ડ પર, સ્મોલમાં લખવી તો લખી શકાય છે. શિફ્ટને એવું બધું હોય છે, અમુક અલગ કી છે એના માટે. અક્ષરો કે શબ્દોની વચ્ચે જગ્યા છોડવા માટે કઈ વપરાય છે? Space bar key. Space એટલે જગ્યા અને બાર, એક અક્ષર લખાય એટલે જગ્યા છોડવા માટેની જે કી છે એ સ્પેસ બાર. એક વખત દબાવશો એટલે એટલી જગ્યા છોડી દેશે. નવી લીટી પર જવા માટે એટલે કે નવા મુદ્દા પર અથવા નીચેના બીજા કોઈ ખાના પર કેમ જવા માટે એન્ટર કીનો ઉપયોગ કરવામાં આવતો. એન્ટર એટલે દાખલ થવું, આમ દાખલ કરવું એવું થાય. પછી તમે લખતા લખતા એવું થાય છે કે મારા અક્ષરો પહેલી બીજી સીટમાં પડે છે. કેપ્સ લોક તમારી આગળ જ લખેલું છે મિત્રો. આ કેપ્સનો સી છે એ કેપિટલ છે, એલ છે એ કેપિટલ છે, બાકીના સ્મોલ છે. તો આવું કેમ બન્યું? તો આવું કીબોર્ડ પર શિફ્ટ દબાવવામાં આવશે અથવા કેપ્સ લોક છે ચાલુ કરવામાં આવશે, ચાલુ કરીને લખવામાં આવશે. તો જો પહેલી એબીસીડીમાં લખતા હોય તો બીજીમાં થઈ જાય અથવા બીજીમાં લખતા હોય તો પહેલીમાં થઈ જાય. આ રીતે એ એનો ક્રમ બદલી દેતું હોય છે. અને ક્યારેક શિફ્ટ કી છે, એ શિફ્ટ કી એક અક્ષર છાપવાની તો મોટાભાગે શિફ્ટ કીનો ઉપયોગ વધારે કરતા હોય છે. શિફ્ટ કી દાબીને અને લખી દેતા હોય છે. કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને ટાઈપ કરવા માટે શિફ્ટ કીનો ઉપયોગ થાય છે. શિફ્ટ કી એ ઇમ્પોર્ટેડ કામ માટે વપરાય છે. આગળ મેં અંદર વાત કરી એમ પેલા ફંક્શન કીની એ છે ને એની નીચે હોય છે ભાગાકારને એવું બધું, ગુણાકાર જેને સ્ટાર તરીકે ઓળખવામાં આવે છે એ બધું છે. હવે કર્સરને એક લીટી ઉપર કે નીચે ડાબી બાજુ કેમ ખસેડવા માટેનું જે કી છે એને કઈ કહેવાય છે? કર્સર કી. આને મોટે ભાગે એરો કી તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાર એરો હોય છે મિત્રો, આવા ડાબી બાજુ, જમણી બાજુ, ઉપર અને નીચે, આવા બરાબર જમણી બાજુના ભાગ પર હોય છે કીબોર્ડના. પછી તમે જે ટાઈપ કર્યું છે એને ત્યાં ઊભા છો અને લખતા લખતા ઊભા રહી ગયા છો, એની પાછળનું ડાબી બાજુનું ભૂસવા માટે મેં કીબોર્ડ પર મોનિટર પર બતાવ્યું હતું ને કે આ ડાબી બાજુ છે એમ, એ ડાબી બાજુ ભૂસવા માટેનો જે કી છે એને શું કહેવાય? બેકસ્પેસ કી. અને જમણી બાજુનું ભૂસવા માટે delete key. Delete key select કરીને આખું આપશો તો બધું ડિલીટ કરી દેશે, પણ સિલેક્ટ કરવું પડે એટલે કે પસંદ કરવું પડે. બેકસ્પેસ કી શું છે કે બેકસ્પેસ કી અક્ષરની ડાબી બાજુને, કર્સરની ડાબી બાજુના અક્ષરને ભૂસવાનું કામ કરે છે. ડિલીટ કી કર્સરની જમણી બાજુના અક્ષરને ભૂસે છે. બરાબર? ઓકે મિત્રો, હવે આપણે માઉસની વાત કરીએ. જનરલી માઉસ એ નામ પરથી જ ઉંદર એમ કહેવાય છે, પણ આનું કામ એવું જ કંઈક હોય છે. માઉસ પર બે કે ત્રણ બટન આવેલા હોય છે. કેટલા? બે કે ત્રણ. હવે તમને પૂછવામાં આવે ચોક્કસ બટન કેટલા છે તો તમે કહી ના શકો, પણ બે બટન પાક્કું લખી જ દેવાનું. ઓપ્શનમાં ત્રણ હોય તો ત્રણ લખી દેવાના, પણ નવ્વાણું ટકા બે જ લખવાનું. બે ના હોય અને ત્રણ હોય તો ત્રણ લખી શકાય, કેમ કે વચ્ચે હોય છે સ્ક્રોલ બાર છે, બટન નથી.
તેને માઉસ પેડ પર રાખવામાં આવે છે. ક્યાં રાખવામાં આવે છે? માઉસ પેડ પર. એક એ હોય છે એને સરળતાથી ખસી શકે એવું. આ જે માઉસ છે એના પ્રકાર ઘણા બધા છે. વાયરલેસ છે, લેઝર છે, પછી જે બોલ એટલે કે દડો ગરગડી ગબડે એ પ્રકારનું માઉસ આવે છે, એવા બધા અલગ અલગ આવે છે. હવે માઉસ પકડવાની રીત અહીંયા દર્શાવવામાં આવી છે. તમારી જમણી હથેળી માઉસ પર મૂકો, એટલે કે તમારો જમણો હાથ છે એનો હથેળીનો ભાગ છે એ માઉસ ઉપર મૂકવાનો છે. આ દર્શાવ્યો છે ને મિત્રો, એ રીતે તમારી પહેલી આંગળી ડાબા બટન પર મૂકવાની છે. પહેલી આંગળી છે એટલે કે જે જમણા હાથની પહેલી આંગળી એને ડાબા બટન પર મૂકવાની છે. ડાબું બટન મેં ક્યાં બતાવ્યું હતું તમને? ડાબું બટન મેં મોનિટર પર બતાવ્યું હતું ને કે આ આ બાજુનું છે ડાબું અને આ બાજુનું છે જમણું. આ માઉસ આમ ફેરવી દેશું તો આ ડાબું બટન ગણાઈ જશે, આ જમણું ગણાશે એ રીતે. અને જમણું જમણા પર મૂકવાની. પછી અંગૂઠા અને બાકીના બે આંગળીઓ વચ્ચે માઉસને અંગૂઠા વડે અને બાકીની બે આંગળીઓ જે ટચલી આંગળી છે ને એની બાજુવાળી એ આંગળી વડે એને માઉસને વ્યવસ્થિત પકડી રાખવાનું છે અને એને ખસાવવાનું છે, એનો ઉપયોગ કરવાનો છે. Mouse pointer. Mouse pointer screen પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે ઉપયોગ થાય છે. માઉસથી માઉસને પકડશો એટલે કોઈ એક એરો આવશે, તીર આવશે. કેવું? તીર. અને તીર મોનિટર પર ખસતો હોય છે એટલે કોઈ ચોક્કસ જગ્યા બતાવી તો બતાવી શકાય છે. ઓકે, અને જે એરો છે એરોને શું કહે છે? માઉસ પોઇન્ટર પણ કહેતા હોય છે. શું કહે છે મિત્રો? Mouse pointer. આનાથી તમે ઉપર નીચે ડાબે જમણે જ્યાં જવું હોય ત્યાં માઉસ પોઇન્ટર ખસેડી શકો છો. હવે જે પેલું તીર જેવું ચિહ્ન છે આ રહ્યું આ મિત્રો, આ છે તીર જેવું ચિહ્ન છે. જ્યારે કર્સર હોય છે એ ઊભું લીટી જેવું હોય છે આમ, અને ચાલુ બંધ થતું હોય છે, ઝબકારા મારતું હોય છે, જેને કર્સર કહેવાય છે. અને એરો માત્ર તીર જેવો જ હોય છે. ઓકે, હવે માઉસની ક્રિયાઓ છે. માઉસની ક્રિયાઓ અલગ અલગ છે. માઉસની ક્રિયાઓ જોવા જઈએ તો એક ક્રિયાનું નામ છે ક્લિકિંગ. ક્લિકિંગ એટલે શું કે માઉસના ડાબા બટનને દબાવીને છોડી દેવામાં આવે છે. એને દબાવીને છોડી દો એને ક્લિક કર્યું કહેવાય. ક્લિક તો જમણું બટન પણ પેલું ડાબું દબાવશો ત્યારે લેફ્ટ ક્લિક કહેવાશે, જમણું દબાવશો ત્યારે રાઈટ ક્લિક કહેવાશે. ઓકે, સ્ક્રીન પરની કોઈ પણ વસ્તુ પસંદ કરવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. હવે ડબલ ક્લિક. ડબલ ક્લિક એટલે માઉસના ડાબા બટનને બે વાર દબાઈને તરત છોડી દેવાની ક્રિયાને ડબલ ક્લિક કહેવામાં આવે છે. કોઈ પણ પ્રોગ્રામ છે કે ફાઇલ છે એને ખોલવા માટે ડબલ ક્લિકનો ઉપયોગ થતો હોય છે.
જ્યારે તમે માઉસનું ડાબું બટન દબાવેલું રાખીને સરકાવીને ખસેડો છો તો એ ક્રિયાને શું કહે છે? તે ક્રિયાને કહે છે ડ્રેગિંગ કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? ડ્રેગિંગ કહે છે. અને એ ડ્રેગિંગ કરવાનું કામ શામાં છે? કોઈક વસ્તુ છે એટલે લખાણ કંઈક કંઈક પસંદ કરવું છે, કોઈ ફાઇલને પકડીને ખસેડી લઈ જવી છે, આવું કરવામાં વખતે આ ડ્રેગિંગનો ઉપયોગ થતો હોય છે. હવે વાત આવી સીપીયુની. સીપીયુ સીપીયુ કંઈક આવું છે. તેમાં અહીંયાનો જે ભાગ હોય છે એ સીડી, ડીવીડી વગેરે નાખવા માટેનો હોય છે. અહીંયા જે હોય છે એ યુએસબી એટલે કે પેન ડ્રાઈવ છે, આવી બધી વસ્તુઓ નાખવા માટેનો હોય છે. અહીંયા જે બટન છે એ પાવર બટન છે. એ બટન દબાવશો ત્યારે એ સીપીયુ ચાલુ થશે, કામ કરતું થશે, એવું બધું હોય છે. સીપીયુનું ડિટેલમાં અલગથી વીડિયો બનાવીશું, આખું સીપીયુ ખોલીને કે કયો કયો ભાગ શું શું કામ કરે છે. ઓકે, પાંચમી આઈટમ આવી પ્રિન્ટર. હવે પ્રિન્ટર છે, એ પ્રિન્ટર શું કામ કરે છે? પ્રિન્ટર જનરલી કાગળ પર છાપવા માટેનું કામ કરે છે અને જે કીબોર્ડ દ્વારા તમે આદેશ કરશો, કંઈક લખો છો અને ટાઈપ કરો છો અને એને આદેશ કરશો કે ભાઈ છાપ એટલે કે પ્રિન્ટ કર, તો તે છાપ છાપે છે, તે ચિત્રો પણ છાપે છે. હા મિત્રો, એટલે પ્રિન્ટરના ઘણા બધા પ્રકાર છે. અહીંયા આપણને બતાવવામાં આવ્યું છે રંગીન પ્રિન્ટર પ્રિન્ટર પણ હોય છે, જે આપણે સ્ટુડિયોમાં ને એવામાં હોય છે, ફોટા પાડ્યા પડાવીએ છીએ એ બધા પ્રિન્ટર જે ફોટા છાપે છે એ રંગીન પ્રિન્ટર હોય છે, બરાબર. અને આપણે ઝેરોક્ષ કાઢીએ છીએ, આવા બધા છે એ બ્લેક એન્ડ વ્હાઇટ પ્રિન્ટર કહેવાય છે. હવે સ્પીકરની વાત આવે છે. સ્પીકર તો આપણને ખબર છે એનો ઉપયોગ શું થાય? સંગીત સાંભળવા, એ સિવાય મોટે ભાગે બીજો થતો નથી. હા, એને પિન અહીંયા આવે છે અલગ અલગ, પીળા કલરની, લીલા કલરની, વ્હાઇટ કલરની એવી એવી પિનો આવે છે અમુક, ક્યારેક એ રેકોર્ડિંગ માટે પણ કામ લાગતું હોય છે. હવે આપણે જઈશું, આ પહેલો પાઠ છે એના સ્વાધ્યાય ઉપર. ક્યાં જઈશું? સ્વાધ્યાય ઉપર. હવે અહીં છે કે પહેલો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે. આ જે કૌંસ છે એની અંદર અલગ અલગ શબ્દો આપેલા છે મિત્રો. આમ મેં જવાબ અહીંયા લખી દીધા છે. એક, બે, ખાલી જગ્યા કી કર્સરની ડાબી બાજુનો અક્ષર ભૂસે છે. મેં હમણાં પાઠમાં બતાવ્યું એમ બેકસ્પેસ સી, બેકસ્પેસ કી એટલે કે એક અક્ષર લખાય એટલી ડાબી બાજુ ખસે એ. ખાલી જગ્યાને વિડીયો તરીકે પણ ઓળખે છે. પહેલું શરૂઆતમાં વાત થઈ મોનિટરને. મોનિટરને વિડીયો વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રીજી છે, કર્સરને એક લીટી ઉપર કે નીચે કે તથા લીટી પર ડાબે જમણે ખસેડવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે? તો કર્સર કીનો. શાનો ઉપયોગ થાય છે? કર્સર કીનો.
ખાલી જગ્યાને કમ્પ્યુટરનું મગજ કહેવામાં આવે છે. તો કોને? સીપીયુને. સીપીયુને કમ્પ્યુટરનું મગજ કહેવામાં આવે છે. અંદર આપણે હમણાં ભણી ગયા. અને જો સીપીયુની અંદરનો ભાગ કહેવામાં આવે તો પ્રોસેસર છે મિત્રો. શું છે? પ્રોસેસર. નાનકડો એવું ચોરસ ડિવાઇસ એક ભાગ છે અને એક એ છે એ બેસાડવામાં આવે છે એ છે. માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને શું કહે છે? ક્લિકિંગ. બટનને દબાવીને છોડી દેશો તેને શું કહે? ક્લિકિંગ કહે છે. અક્ષરો કેપિટલમાં ટાઈપ કરવા માટે કેપ્સલોક દબાવવાનું હોય છે. કેપ્સલોક દબાવશો એટલે લાઇટ ચાલુ થઈ જશે. લાઇટ ઓન ઓફની નિશાની કેપ્સલોક કીબોર્ડ પર આપતું હોય છે. કાગળ પર છાપવા માટે શાનો ઉપયોગ થાય છે? પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. પ્રિન્ટરનો ઉપયોગ અક્ષરો અથવા શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે કઈ કી વપરાય છે? સ્પેસબાર કીનો ઉપયોગ થાય છે. ઓકે, નેક્સ્ટ, એના પછીની જે ખાલી જગ્યા છે, ખાલી જગ્યા માઉસ એ નિર્દેશ માટેનું સાધન છે. માઉસ એ નિર્દેશ માટેનું સાધન છે, એટલે હમણાં ગમે એ એરો બતાવવો હોય તો એ દર્શાવવાનું કામ માઉસ કરતું છે. નવી લીટી પર દસમી નવી લીટી પર જવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ. નવી લીટી પર જવા માટે મેં હમણાં વાત કરી હતી, એન્ટર કીનો ઉપયોગ થાય છે મોટાભાગે. એન્ટર કી, ટેબ કી ક્યારેક વપરાતી હોય છે, પણ મોટાભાગે એન્ટર કી વપરાતી હોય છે. કર્સરની જમણી બાજુના અક્ષરને ભૂંસવા માટે જમણી બાજુના અક્ષરને ભૂંસવા માટે ડિલીટ કી વપરાય છે. કઈ? ડિલીટ કી. આપણે હમણાં પાઠમાં જોયું, ડાબી બાજુની માટે બેકસ્પેસ કી અને જમણી બાજુની ડિલીટ કી. કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને ટાઈપ કરવા માટે કઈ? તો શિફ્ટ કી છે. માન લો તમારે સરવાળા, ગુણાકાર, ભાગાકાર આવું છે, પેલું એન્ડ છે, એવું લખવું છે, તો એના માટે શિફ્ટ કીનો ઉપયોગ વડે લખી શકે છે. હવે સાચા, અહીંયા પ્રશ્ન બીજો છે, સાચા વિકલ્પો માટે શું છે? ટી છે, ટ્રુ છે. ખોટા માટે એફ એટલે કે ફોલ્સ છે. હવે અહીંયા જે દર્શાવવામાં આવ્યું છે એ એના પરથી આપણે એના વાક્યો વાંચવાના છે અને એના જવાબ નક્કી કરવાના છે. તો પહેલો છે, કમ્પ્યુટર ભૂલ કરતું નથી. હા, એ સાચી વાત છે, ટી આવશે. કમ્પ્યુટર ક્યારે ભૂલ કરતું નથી. આપણે એને ખોટો જ માહિતી આપશું ત્યારે જ ખોટું લખશે, બાકી એ સિવાય કરે નહીં. બીજું, માઉસને વિડીયો કહે છે. માઉસને નથી કહેતા, મોનિટરને કહે છે, એટલે આ ખોટું હશે, એટલે કે એફ આવશે. શું આવશે? એફ આવશે. કોમ્પ્યુટર ઘણી વસ્તુને યાદ રાખી શકતું નથી. ખોટી વાત છે. કોમ્પ્યુટર આપણા કરતાં બહુ હોશિયાર છે, ઘણું બધું યાદ રાખે છે. કીબોર્ડ પર બે કે ત્રણ બટન હોય છે. કીબોર્ડ પર નહીં, માઉસ પર હોય છે. આ પણ વાક્ય ખોટું છે. અક્ષરોને કેપિટલમાં ટાઈપ કરવા માટે કેપ્સલોક કીનો ઉપયોગ થાય છે. વાત સાચી છે. અક્ષરોને કેપિટલમાં છાપવા માટે કેપ્સલોકનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પરના નાનકડા એરોને માઉસ પોઇન્ટર કહે છે. હા, એ પણ સાચું છે. સ્ક્રીન પરના નાનકડા એરોને માઉસ પોઇન્ટર કહે છે.
હું માનું છું ત્યાં સુધી મિત્રો તમને આ વિડીયોમાં સરસ સમજ પડી હશે. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખીને અવશ્ય મોકલજો. અને બીજી એક વાત એ જણાવવા માગું છું કે આપણી ચેનલ છે Mahesh Computer Technology, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ કરશો તો નવા નવા જે વિડીયો બનશે એનો મેસેજ તમારી પાસે આવશે અને તમે એ જોઈ શકશો ને તમે અમારા વિડીયોનો લાભ લઈ શકશો. ઓકે, એટલે માટે કરીને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજી વાત એક છે કે ધોરણ ત્રણ ધોરણ ત્રણ વિષય ગુજરાતી અને ગણિત જે એકમ કસોટી સપ્ટેમ્બર મહિનામાં લેવાય એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એમાં એની લિંક મૂકવામાં આવેલી છે, એટલે ત્યાંથી તમે લિંક પરથી મારા વિડીયો સુધી સીધા પહોંચી શકો છો. ઓકે, એટલે હું અપેક્ષા રાખું છું કે આ વિડીયો જોયા પછી તમે ડિસ્ક્રિપ્શનમાં અવશ્ય જોશો અને જોઈને તમે જે ધોરણ ત્રણના ગુજરાતી અને ગણિતના જે પેપર સોલ્વ કરેલા છે એકમ કસોટીના, એ અવશ્ય એમાંથી જોઈને લખી શકશો. ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાર સુધી બાય.